નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સમી 4100થી 4440, સાવરકુંડલા 3700થી 4325, પાટડી 4280થી 4431, મોરબી 4000થી 4436, રાપર 3939થી 4400, જેતપુર 4000થી 4400, અમરેલી 2800થી 4295, રાજકોટ 4120થી 4561, ધ્રોલ 3920થી 4300, ભચાઉ 4150થી 4400, ધાંગધ્રા 4110થી 4405, સાણંદ 4100થી 4370, વિસાવદર 3500થી 4026, જસદણ 3775થી 4450, માંડલ 4100થી 4738, હારીજ 4300થી 4540, ડીસા 3911થી 4216, હળવદ 4100થી 4538, વાંકાનેર 4100થી 4552, પોરબંદર 3725થી 4300, બહુચરાજી 3840થી 4258, બાબરા 3950થી 4350, જુનાગઢ 4000થી 4450, પાંથાવાડા 4112થી 4112, જામજોધપુર 3950થી 4491, નેનાવા 3800થી 4585, થરાદ 3500થી 4565, અંજાર 4410થી 4410, વારાહી 3800થી 4551, થરા 4150થી 4300, શિહોરી 4295થી 4395, ધારી 4301થી 4301, કડી 3551થી 3600, ધાનેરા 3601થી 4451, જામનગર 4000થી 4535, કાલાવડ 3600થી 4365, પાટણ 4272થી 4272, બોટાદ 4125થી 4475, જામખંભાળિયા 4000થી 4500, વિરમગામ 4160થી 4365, ગોંડલ 3851થી 4761, વિસનગર 2500થી 2500, ભાવનગર 4250થી 4403, ઊંઝા 4100થી 5012, રાધનપુર 3125થી 4640. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.